નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું ચૈતર વસાવા સામે વધુ એક ફરિયાદ દાખલ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસમાં આ એફઆઈઆર નોંધાઈ છે. મળતી માહિતી અનુસાર ડેટોક્સ કંપની બહાર સમર્થકો સાથે ચૈતર વસાવાએ હોબાળો કર્યો હતો. તેના પર ફરજ રૂકાવટ અને જીવ જોખમમાં મૂકવાનો આરોપ છે. આ પહેલા વસાવા સામે રાજપારડીમાં પણ ફરિયાદ નોંધાઈ છે. આમ બે ફરિયાદ નોંધાતા વસાવાની મુશ્કેલીઓ વધી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી બનશે કપૂર પરિવારના મહેમાન. ચૌદ ડિસેમ્બરે રાજ કપૂરની સ્વામી જન્મ જયંતિ છે. કપૂર પરિવાર આ પ્રસંગને યાદગાર બનાવવા માંગે છે. રણવીર, કરીના, કરિશ્મા, આલિયા, સૈફ અને નીતુ કપૂર સહિતનો પરિવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા ગયો હતો. આ પ્રસંગમાં હાજરી આપવા માટે આમંત્રણ પણ આપ્યું છે. સ્ક્રીનિંગ પીવીઆર આઇનોક્સ અને સિનેપોલિસ થિયેટરોમાં યોજાશે, જેમાં ટિકિટ માત્ર સો રૂપિયા રાખવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની પીએમ મોદી સાથે મુલાકાત. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મળ્યા હતા. ઉપરાંત બાર ડિસેમ્બર ભૂપેન્દ્રભાઈ પટેલના ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના બીજા કાર્યકાળના બે વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તે સમયે દિલ્હીમાં આ મુલાકાત યોજાઈ હતી. આ ઉપરાંત ભૂપેન્દ્રભાઈ પટેલે નવી દિલ્હી ખાતે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની હાજરીમાં ઇન્ડિયા મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવમાં પણ હાજરી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભયંકર આગ લાગી છે. આગ લાગવાના કિસ્સામાં વધુ એક કિસ્સાનો વધારો થયો છે. હવે ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભયંકર આગ લાગી ગઈ છે. રાજકોટ જિલ્લામાં આવેલા ગોપાલ નમકીનમાં આગ લાગી હતી, જેને લઈને ફાયર બ્રિગેડ કંપની ખાતે પહોંચી ગઈ હતી. હવે મહત્વનો સવાલ છે કે શું આટલી મોટી ફેક્ટરીમાં ફાયર સેફ્ટી નહીં હોય? સામાન્ય આગ લાગી છતાં ફેક્ટરી તેને ઓલવી કેમ ન શકી? આગ વધતા મોટું સ્વરૂપ પણ લીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેમો આપતી પોલીસને ચારસો ને ચાલીસ વોલ્ટનો ઝટકો. અમદાવાદમાં છેલ્લા કેટલાક દિવસથી ઘણા ટ્રાફિક સિગ્નલો બંધ જોવા મળી રહ્યા છે. જો કે એક બાજુ પોલીસ લોકોને કાયદાનું ભાન કરાવી રહી છે અને લોકો પાસેથી કેટલાક દિવસોમાં જંગી દંડ પણ વસૂલવામાં આવી રહ્યો છે, તો બીજી બાજુ વીજ વિભાગે લાઇટ કાપી નાખતા સિગ્નલ બંધ થઈ ગયા હોવાનું પણ સામે આવ્યું છે, જેને પોલીસ હવે ચિંતામાં જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સારંગપુર બ્રિજ બંધ કરવાની તૈયારીઓમાં તંત્ર.
કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ પ્રોજેક્ટના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી વર્ષોથી ધમધમી રહેલા કાલુપુર અને સારંગપુર બ્રિજને આગામી જાન્યુઆરી મહિનાથી બંધ કરી દેવામાં આવશે. આ બ્રિજ તોડીને ચારસો ને ચાલીસ કરોડના ખર્ચે ફોર લેન બનાવાશે. જોકે આ વચ્ચે સ્થાનિક ધારાસભ્યએ કહ્યું છે કે બ્રિજ ફોર લેનના બદલે સિક્સ લેનનો કરવાની માગણી પગલે મ્યુનિસિપલ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કલાકાર વિજય સુવાળાનો રબારી સમાજ દ્વારા વિરોધ. રબારી સમાજ દ્વારા વિજય સુવાળા અને તેમના કાંડથી કંટાળીને તેઓએ જ્ઞાતિ બહાર કરવામાં આવ્યા હોવાની પોસ્ટ વાયરલ કરી છે. રબારી સમાજ દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યા બાદ તેઓની જ્ઞાતિ બહાર કરવામાં આવ્યા હોવાની મેસેજ વાયરલ થઈ રહ્યો છે. રબારી સમાજના ગ્રુપમાં મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમની સાથે રબારી સમાજે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ન કરવા અપીલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં શાળાને ગામ લોકોએ કરી છે તાળાબંધી. બનાસકાંઠાના ડાભી ગામે આવેલી શાળાને ગ્રામજનોએ સોમવારથી તાળા લગાવી દીધા છે અને તેની પાછળનું કારણ શિક્ષકોની ઘટ છે. ગામની શાળામાં એકસો ને પંચાણું જેટલા બાળકો અભ્યાસ કરે છે, પરંતુ તેની તેની વચ્ચે એક જ શિક્ષક હોવાને કારણે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. શાળામાં માત્ર એક જ શિક્ષક બાળકોને અભ્યાસ કરાવે છે. શાળાની આસપાસ બાઉન્ડ્રી વોલ નથી અને સીસીટીવી કેમેરાની પણ સુવિધા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના મોટાભાગના લોકો હાલ ઠંડીની મોજ માણવા માટે આબુ જતા હોય છે. આબુમાં કાશ્મીર જેવો માહોલ છે. પારો માઇનસ ત્રણ ડિગ્રી જોવા મળ્યો છે. ત્યારે છેલ્લા ચાર દિવસથી ત્યાંનું વાતાવરણ એકદમ ઠંડુગાર બન્યું છે. ત્યારે આબુનું તાપમાન માઇનસ ત્રણ ડિગ્રીએ પહોંચતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સહેલાણીઓ અને સ્થાનિકો ગુલાબી ઠંડીનો અનેરો આનંદ માણતા ઠૂંઠવાઈ પણ રહ્યા છે. ગાડીઓ પર બરફની ચાદર પણ પથરાઈ ગઈ છે. સહેલાણીઓનો બરફનો સાફ કરતો વિડીયો પણ વાયરલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં આવ્યો છે ઉછાળો. India Bullions and Jewellers Association મુજબ સોનાના ભાવમાં વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમતમાં છસો ને ચોરાણું રૂપિયાનો વધારો થઈને સિત્યોતેર હજાર આઠસો ને ઓગણસિત્તેર થયા છે. અગાઉ સોનાનો ભાવ સિત્યોતેર હજાર એકસો ને પંચોતેર પ્રતિ દસ ગ્રામ હતો. તે જ સમયે ચાંદીના ભાવમાં થોડો વધારો થયો છે. ચાંદી અઠ્યાવીસ રૂપિયા વધીને બાણું હજાર આઠસો ને આડત્રીસ પ્રતિ કિલો થઈ ગઈ છે. અગાઉ ચાંદીનો ભાવ બાણું હજાર આઠસો ને દસ હતો અને ખાસ કે ત્રેવીસ ઓક્ટોબરે ચાંદીએ નવ્વાણું હજાર એકસો ને એકાવન અને ત્રીસ ઓક્ટોબરે સોનું ઓગણએંસી હજાર છસો ને એક્યાસીની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણમાં ત્રણ દિવસમાં ફાયરિંગના બે બનાવ સામે આવ્યા છે. પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે. પાટણ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં બે ફાયરિંગના બનાવો બનતા પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. રાત્રે ના સમયે પાંચથી છ જેટલા ઇસમો આશરે બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને તોડફોડ કરવામાં આવી હતી. આ પહેલાં પણ સામાન્ય બોલાચાલીમાં ફાયરિંગ થયું હતું અને કેટલાક અસામાજિક તત્વો દ્વારા તલવાર લઈને યુવક પર હુમલો કર્યો હતો. હાલ પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડુંગળીની આવક જોરમાં. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની સિઝનની રેકોર્ડ બ્રેક આવક થઈ છે, જેને લઈને યાર્ડમાં ડુંગળીની આવક બંધ કરી દેવામાં આવી હતી. આ યાર્ડમાં રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, ભાવનગર, જૂનાગઢ વિવિધ જિલ્લાઓથી લાલ ડુંગળી આવે છે. ખેડૂતો પોતાની જણસી વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડની પહેલી પસંદગી કરે છે. અહીં જ્યાં જુઓ ત્યાં બસ લાલ ડુંગળીના કટ્ટા જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીરની ઠંડીની અસર ગુજરાતીઓને ફરીથી ઠૂંઠવાયા છે. હવામાન વિભાગ દ્વારા કાતિલ ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે. આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડ વેવની શક્યતા વ્યક્ત કરવામાં આવતી હોય છે અને છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજકોટ શહેર અને જિલ્લામાં ફૂંકાઈ રહેલા બર્ફીલા પવનને કારણે લોકોને કડકડતી ઠંડીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અમદાવાદમાં છેલ્લા બે દિવસથી પારો ઘટતા લોકો રાત્રિના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસટી બસનો ઉચાપત કરનારો કંડક્ટર ઝડપાયો છે. જૂનાગઢમાં એસટી બસની ડુપ્લિકેટ ટિકિટ બનાવીને ઉચાપત કરનાર કંડક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે. બસ ચેકિંગ વેળા આ તમામ બનાવનો પર્દાફાશ થયો હતો. વેરાવળથી રાજકોટ જતી બસની બે હજાર ત્રીસ ટિકિટો મુસાફરોને આપી હોવાનું સામે આવ્યું છે. જો કે આ અંગે જાણ થતાં ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. તે વેળા તમામ નકલી ટિકિટોનું ચેકિંગ કરતા ભાંડો ફૂટ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.